નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી Devanshi deri farmમાં બધાનું સ્વાગત છે. તો આજ આપણે આમાં બાજરી વાવવાની છે, તો ટ્રેક્ટર આવવાનું છે અને આમાં આપણે બાજરી પાંચ દાંતે વાવવાની છે. અને આપણે પાળિયું તો કેરા તો પહેલેથી કરી રાખ્યા છે. તો આપણે ટ્રેક્ટર આવે છે તો આપણે આપણે બાજરી વાવવાનો વીડિયો આખો દેખાડશું. તો આપણે તો આપણે ટ્રેક્ટર આવી ગયું છે અને હવે ટ્રેક્ટરવાળા ભાઈ આમાં જો ખાતર ને બાજરી ભેળવે છે. તો તમે આમાં ખાતર કેટલું નાખો છો?
ખાતર આજ તો આપણે બાજરી માપે માપે થોડીક વાવવાની છે. નકર તમે તમારે
બાજરી તો આમાં થોડીક જ વાવવાની છે, અડધી થેલી નથી.
તમારે કન્ફર્મ પાકી રીતે સારી અને વાવી હોય ને તો એક થેલી ખાતર હોય ને, માનો કે ડીએપી, એમાં તમે બે થેલી બાજરી નાખી અને વાવવાનું.
હમ હમ હમ
અને હમણાં હું તમને એવી એક રીત બતાવું છું જેનેથી વાવતા ન આવડતું હોય ને એ પણ કમ્પ્લીટ વાવી દે.
હમ
વાવવામાં દાણા એક સરખા પડે, કઈ રીતે પડે એ બધું આપણે તમને શીખવાડું.
તો આમાં તમે હવે બાજરી આમાં કેટલી નાખશો?
આપણે તો આ અંદાજે પાંચસો ગ્રામ જેવી હતી મારે, કારણ કે તમારે જાજી બાજરી નથી વાવવાની એટલે અંદાજે એવી છે. અને ખાતર પણ એના માપમાં જ છે,
બાજરી તમે આમાં હતી એટલી બધી નાખી દીધી છે, તમે વધારશો નહીં ને?
બધે બધે કાંઈ નહીં આમાં. હમણાં હું તમને વાવ
તો આપણે હવે આ તેમ ભેળું હતો તો આ હવે આપણે પાંચ દાંતે વાવવું હોય તો કઈ રીતે વાવેતર કરશો? આ કેરામાં આપણે પાંચ સા કરવા હોય.
આ વાવણીઓ માનો કે સત્તર દાંતાનો છે, બરોબર?
હા હા.
આમાં તમારે જેટલા સા કરવા હોય ને એટલા તમે કરી શકો. એક
તો એ તમે હાથમાં લ્યો એ શું છે?
એક કેરામાં તમે એક થી માંડીને સત્તર દાંતા વાવી શકો. એટલે અત્યારે આપણે પાંચ દાંતા વાવવાના છે એક કેરામાં.
હા
એટલે પાંચ દાંતા એટલે ક્યાં ક્યાં થાય છે હું તમને કહું.
હા હા
જો એક સા થશે આવડવા, એક બે ત્રણ
હા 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 હા
ચાર અને પાંચ, બે છેલ્લા દાંતા ને વચમાં ત્રણ.
હા. તો એ પાંચ સા આપણે વાવેતર કરવા હોય તો એમાં આપણે હવે અત્યારે બંધ કરવા હોય ખાના તો શું કરવાનું?
આ આ બંધ કરવાનું આ વાવણિયા સાથે જ આવે, બૂસ આવે, એ આ બૂસ આવે,
આ શું છે એટલે આ વાવણિયા મારી આવે,
હા હારે જ આવે. અને તમારે વાવણિયા ન હોય તો અલગથી લઈ શકો, પાંચ રૂપિયા કે દસ રૂપિયાનું એક આવે.
આ છૂટકમાં પણ મળી જાય.
હા, આમાં આપણે બંધ કરવામાં જો બંધ કરવાની ખાસ રીત છે.
આ બંધ તમે કયા કયા ખાના કરો છો? આ બંધ કરે તમારી. હા હા
પેલું ખુલ્લું, પછી ત્રણ દાંતા બંધ, પછી ત્રણ દાંતા બંધ કરીને એક ખુલ્લું પાછું, પાછા ત્રણ બંધ.
હા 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 હા. એટલે એ રીતે ત્રણ ત્રણ ખાના બંધ કરતા જાવ ને એક એક ચાલુ રાખવાનું, એટલે પાંચ દાંતા એક કેરામાં એક પાંચ સા થાય.
આ હા પાંચ છ થાય. અને આવી રીત તમને કોઈ કોઈ દી નહીં સમજાવી હોય.
હા હા
હા તમે સમજી લો ને, એટલે નહીં વાવતા આવડતું હોય ને આખો વિડીયો પૂરો જોઈજો.
હા.
નહીં વાવતા આવડતું હોય એને પણ હું વાવતા શીખવાડી દઈશ, એ પાકું.
તો જો જે દર્શક મિત્રો પાસે ટ્રેક્ટર હોય અને વાવણીઓ હોય, એને ઓછો અનુભવ હોય એ જોઈ શકે છે. અહીંયા તમે આ બુશ બંધ ખાના જે બંધ કરે છે એ તમે દેખાડો, આ જેથી કરી બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેટલા ખાના બંધ કરવાના અને કઈ કઈ રીતે બંધ થાય છે. અહીંયા અંદર અંદર જો ખાના કેટલા ત્રણ ત્રણ બંધ કર્યા છે અને એક એક ચાલુ ખાનું રાખ્યું છે. અને
આમથી લઈ લાગે પછી એક વખત.
આ તમે
હવે તમે આમાં જોઈ શકો છો, જો આ એક સાલું, આ ત્રણ બંધ, આ એક સાલું, આ ત્રણ બંધ, આ એક સાલું, ઠેઠથી ગણો ને એટલે પાંચ પાંચ દાંતામાં દાણા પડશે બાજરીના, એથી વધારે નહીં પડે.
હા ચાલુ રે રે હા કર સર. આ તમે આમાં બાજરી ભેળવી, આમાં હવે આ ખાનામાં નાખી દઈશું તો પછી આમાં બધા દાંતામાં પાંચે પાંચ દાંતામાં હરખી રીતે જાય છે, બધાયમાં હરખી જાય છે કે આમાં તમારે કાંઈ ઓર વધઘટ કરવો પડે?
ઓર તમને મેળવીને બતાવું હમણાં.
તો જો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આપણે અડધામાં થોડીક ઓછી થેલી એટલી હતી અને એમાં એટલું ખાતર ભેળવ્યું છે. હા ભાઈ, અહીંયા તમે ઓર મેળવી રહ્યા છે. તમે આ ઓર કેટલા નંબર ઉપર રાખો છો?
ઓર અલગ અલગ વાવણીને ઓવણીને અલગ અલગ સેટ કરવાનો હોય છે, એટલે ઓરથી તમને ક્યાં કયા નંબરે એ તમને નહીં ખબર પડે, પણ હું તમને એક સાદી તકનીક આપું, હાવ સાદી સિમ્પલ, એને તમને તરત જ અનુભવ થઈ જશે અને એ મગજમાં તમારે કાયમ રહેશે.
હમ હમ હા હા
તમારે કોઈ પણ જાતનું બીજું કાંઈ મગજમાં રાખવાનું રહેશે નહીં, સમજી ગયા?
હા હા.
તો એ કઈ તકનીક છે? તમે એમ કહો છો કે આ સાદી ને સિમ્પલ ભાષામાં બતાવવું, એ કઈ તમે કહેવા માંગો, શું કહેવા માંગો?
કહું છું મને ઓર સેટ કરી લેવા દો. જો એક તો આ તમારે ઓર મૂક્યા પછી આમ ફેરવી લેવાનું, બરોબર?
હા હા
ફેરવો ને એટલે આ દાંતો જે ઓણીનો આ ઓર કરવાનો દાંતો હોય ને એમાં તમારે આમ જોઈ લેવાનું ઝીણી નજરથી.
હા હા
માનો કે આમાં ખાતર ભેગા કેટલા દાણા છે, તો ત્રણ થી ચાર દાણા હોય ને, ત્રણ થી ચાર દાણા એક આ એક કાંકરમાં ત્રણ થી ચાર દાણા હોય એટલે તમારું વાવણીનું પરફેક્ટ માપ થાય.
હા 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 હા
એમાં પછી પાક ગમે તે હોય, માનો કે જાર હોય, બાજરી હોય, તલ હોય, તમે કોઈ પણ વસ્તુ વાવો એમાં એક કાંકરમાં ત્રણ થી ચાર દાણા જવા જોઈએ, એટલે તમારું કોઈ દી પારવું નહીં પડે અને ઘાટું પણ નહીં પડે. એમાં મગફળી પણ આવી જાય. મગફળીમાં તો જો કે મોટા કાંકર વાળું આવી જાય.
હા, એમાં શક્કર બીજા આવતા હશે ને પણ.
હા, શક્કર અલગ નંબરના આવી જાય, મોટા શક્કર આવી જાય.
હમ.
એટલે મગફળીના દાણા પણ ત્રણ થી બે થી ત્રણ થી ચાર જાય ને એટલે એ કમ્પ્લીટ ઉગે. અને આ બીજા નાનો પાક માનો જાહેર બાજરી આપણે હોય ને એ બે થી બે થી માંડીને ચાર સુધી જાય ને એટલે કમ્પ્લીટ, ખાલું ન રહેવું પડે ટૂંકમાં. એટલે એમાં પણ જોઈ લો, આમાં પણ જોઈ લો, મેં ફેરવીને તમને બતાવ્યું, બધાયમાં અત્યારે દાણા આવી જ ગયા છે કમ્પ્લીટ. એ હવે એક જ સરખું હોવાય છે, બરોબર? હું વાવવાનું ચાલુ કરું છું, તમારે તમારો વીડિયો ચાલુ રાખો. આગળ પેલા છે ને જોઈ લો.
હા, પકડેલા છે.
ચાલુ કરી દીધું છે. તો ટ્રેક્ટર આપણે જો આ કેરામાં ચાલુ કર્યું છે, અહીંથી વાવતા વાવતા ટ્રેક્ટર અત્યારે આગળ પહોંચ્યું છે. વાવણીયા વાળા ભાઈ ચેક કરી રહ્યા છે કે બરોબર દાણા જાય છે ને, તો આમાં બરોબર જાય છે. તમે જોઈ શકો છો દાણા પડશે એ દેખાડે છે.
હા, પૂરો કર્યો વાળો.
તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરું કરશું. તો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને ફોલો કરો, જેથી કરી અમને સપોર્ટ મળે અને અમે આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.